સનાતન ધર્મની આસ્થામાં તમામ તહેવારોનું એક અલાયદું મહત્વ હોય છે, ત્યારે હાલમાં ચાલતા આસો સુદ શારદીય નવરાત્રીનું મહત્વ યુવાનોમાં કંઈક ખાસ અલગ સ્થાન ધરાવે છે. ત્યારે ગુજરાતમાં આવેલ Banaskantha જિલ્લાનું શક્તિપીઠ અંબાજીમાં નવરાત્રીની ઉજવણી કંઈક ખાસ અને અલગ જ હોય છે. એવું કહેવાય છે કે દેવી સતીએ પોતાના પિતાના યજ્ઞમાં પોતાના જીવનનું બલિદાન આપ્યા પછી ભગવાન શિવ ક્રોધમાં તેમના શબને લઈને ફરતા હતા, ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાના ચક્રનો ઉપયોગ કરી સતીના શરીરના ટુકડાઓ વિખેરી નાખ્યા, જેના કારણે તે ટુકડાઓ વિવિધ સ્થળોએ પડ્યા અને આ સ્થાનોને શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવ્યા. અંબાજી મંદિરને એક મુખ્ય શક્તિપીઠ માનવામાં આવે છે અને જે કુલ 51 શક્તિપીઠો છે તેમાંનું આ પ્રથમ શક્તિપીઠ છે, કારણ કે સતીનું હૃદય અંબાજીમાં પડ્યું હતું. તેવા યાત્રાધામ અંબાજી મંદિરમાં નવરાત્રી પર્વના છઠ્ઠા દિવસે 6 થી 12 વર્ષની વયની નાની કિશોરીઓ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. આ કિશોરીઓએ માથા પર ગરબા પહેરીને માતાજીની ભવ્ય આરતી કરી હતી. આ પ્રસંગે અંબાજી મંદિરના ચોકમાં ભક્તિ અને શ્રદ્ધાનો અનન્ય અદ્ભુત આધ્યાત્મિક નજારો જોવા મળ્યો હતો. આરતી કરતી આ દીકરીઓ દર્શનાર્થે આવેલા યાત્રાળુ ભક્તોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર.